કેશોદ શહેરમાં વસતા 40,000થી વધારે ટેક્સ પેયર મિલકત ધારકો પાસેથી સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌથી વધારે બ વર્ગની નગરપાલિકા હોવા છતાં કેશોદ નગરપાલિકા દ્વારા વસૂલવામાં આવતો હોય, કેશોદ હિત રક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યાએ વિરોધ નોંધાવી શહેરમાં છાવણીઓ ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી રજૂઆત કરી હતી. અચોક્કસ મુદ્દતની ભૂખ હડતાલ શરૂ કરતા અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા વહીવટી પ્રક્રિયા કરી રાહત આપવા લેખિત બાહેધરી આપી હતી. કેશોદ નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન મોહનભાઈ બુટાણીએ બેઠક બોલાવી તારીખ 19/7/2021ના રોજ ઠરાવ કરી સફાઈ કર રહેણાંક મિલકત પર વાર્ષિક 200 રૂપિયાને બિન રહેણાંક મિલકત પર વાર્ષિક 300 રૂપિયા તથા દીવાબત્તી કર રહેણાંક મિલકત પર વાર્ષિક 150 રૂપિયા અને બિન રહેણાંક મિલકત પર વાર્ષિક 250 રૂપિયા ઉપરાંત વેરાઓમાં દર 2 વર્ષે 10%નો વધારો કરવામાં આવે તે દર 5% વધારો દર 5 વર્ષે લાગુ કરવાનું ઠરાવવામાં આવ્યું હતું, જે ઠરાવને તારીખ 29/12/2021ના સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂરી કરવામાં આવેલ. કેશોદ નગરપાલિકા સત્તાધીશો દ્વારા છેલ્લા 2 વર્ષથી આ સુધારા મુજબ વેરો વસૂલવામાં ન આવતો હોય, કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા દ્વારા સંબંધ કરતા કચેરીમાં લેખિતમાં રજૂઆત કરી દિવસભરમાં પ્રત્યુત્તર આપવા માંગ કરી હતી. કેશોદ નગરપાલિકા અને જવાબદાર કચેરી દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે કે નહીં તો સમગ્ર શહેરમાં મુખ્ય વિસ્તારોમાં છાવણી ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી ધોરણસરની રજૂઆત કરવામાં આવશે અને જરૂર પડે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. કેશોદ નગરપાલિકા દ્વારા સામાન્ય વહીવટી કામગીરી માટે અરજદાર જાય તો ગેરબંધારણીય રીતે વેરો ફરજિયાત ભરવામાં આવતો હોવાની રજૂઆત લોક પાર્ટીના અલ્પેશભાઈ ચંદુભાઈ ત્રાબડિયાએ લેખિતમાં કરી છે. આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા વસૂલવામાં આવતા વેરાઓ અધધ થતા શહેરના મિલકત ધારકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કેશોદ નગરપાલિકા દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવે છે કે કેમ તે તો આવનારો દિવસે જ ખબર પડશે.
ચાલો.
કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ નગરપાલિકા દ્વારા વર્ષ 2021-22માં, 22-23માં મિલકત ધારકોને જે વેરો રાહત આપવા માટે થઈને કારોબારી સમિતિ અને સામાન્ય સભામાં જે ઠરાવ કરવામાં આવેલ એ ઠરાવની અમલવારી કરવામાં આવેલી ન હોય, જેથી આજ રોજ અમે કેશોદ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી અને દીવાબત્તી વેરો અને સફાઈ વેરાની અંદર રાહત આપવા માટે માગણી કરેલી છે. 10 દિવસની અંદર નગરપાલિકા દ્વારા હકારાત્મક અભિગમ અપનાવી અને પ્રત્યુત્તર આપવામાં નહીં આવે તો 10 દિવસ બાદ કેશોદ શહેરના મુખ્ય વિસ્તારોની અંદર છાવણી ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી અને અમે કેશોદ નગરપાલિકાના સત્તાધીશોને વાંધા અરજીઓ આપીશું અને આમ છતાં પણ જો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરીશું.
Anirudhsinh Babariya સાથે CN 24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN 24 news mobile app.